દારૂબંધીને લઈને ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો હુંકાર, દારૂના અડ્ડા ચાલતા હોય તો મને જાણ કરજો, હું આવીશ. અલ્પેશ ઠાકોરે કહ્યું, અસામાજિક તત્વો હેરાન કરતા હોય તો મને કહેજો, હું પાછો નહીં પડું. અમદાવાદના ચાંદખેડામાં ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરે આ નિવેદન આપ્યું.
કોઈ પણ અસામાજિક તત્વ, કોઈ પણ અસામાજિક તત્વ કોઈ ગરીબ, કોઈ સામાન્ય લોકોને ડરાવવાનો, રંજાડવાનો, હપ્તાખોરીનો પ્રયત્ન કરતો હોય તો મને કહેજો, જો હું પાછો પડું તો. તમને બીજું એ પણ કહું કે ક્યાંય પણ અડ્ડાઓ ચાલતા હોય તો મને કહેજો, હું જાતે આવીશ. તમ તારે દારૂના અડ્ડા ઉપર મને જાતે કહેજો, હું જાતે આવીશ. પણ મને ખબર જ ના હોય, મને વચ્ચે એક કાર્યકર્તાએ કહ્યું તો હું જાતે ગયો ગાડી ચલાવીને. મને કહેજો ને, હું એકલો આવીશ તમ તારે. પણ આપણા બાજુના ઘર ઘરમાં કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય અને આપણે કે મારે શું, તો એ બાજુમાં ચાલતી પ્રવૃત્તિનું ઝેર તમારા બાળકો તમારા ઘર સુધી આવતા વાર નહીં થાય.